રોંગ સાઈડ વાહન ચલાવનાર 1274 વાહન ચાલકોના સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં 830 રોંગ સાઈડ વાહન ચાલકો વિરુદ્ધ કેસ કરવામાં આવ્યા છે. એ વખતે એક જ દિવસમાં સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે. રોંગ સાઈડ વાહન ચલાવનાર 1274 વાહન ચાલકોના સામે કાર્યવાહી કરવામાં આવી, જેમાં 830 રોંગ સાઈડ વાહન ચાલકો વિરુદ્ધ કેસ કરવામાં આવ્યા. એક વખત જ દિવસમાં સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી. સૌથી વધુ વરાછા મેઇન રોડ ઉપરથી રોંગ સાઈડ વાહન ચલાવનાર દંડાયા. વાહન અકસ્માત અટકાવવા માટે રોંગ સાઈડ વાહન ચલાવનાર સામે સુરત ટ્રાફિક પોલીસની લાલ આંખ થઈ છે. રોંગ સાઈડ વાહન ચાલકોની શાન ઠેકાણે લાવવા શહેર પોલીસ કમિશનરે વિશેષ અભિયાન હાથ ધર્યું છે, જે અંતર્ગત 25 ટીમ બનાવવામાં આવી છે. ગત મહિને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા 83 દિવસમાં 1767 લોકોને સમજાવવામાં આવ્યા હતા. તે ઉપરાંત રોંગ સાઈડ વાહન હંકારતા ઝડપાયેલા 4059 વાહન ચાલકો સામે લાલ આંખ કરી હતી. ઝડપાયેલ તમામ વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવા આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ટ્રાફિક સિગ્નલના નવા નિયમો કડકાઈથી અમલવારીમાં શરૂ કરવામાં આવી તો કેટલાક વાહન ચાલકો સિગ્નલ ઉપર ઊભા નહીં રહેવું પડે, જેથી રોંગ સાઈડથી ઉપરથી નીકળી જાય. તે ટ્રાફિક સિગ્નલનું કડકાઈથી પાલન કરવા ઉપર પોલીસ ભાર મૂકી રહી છે, તો બીજી તરફ પોલીસ વાહન ચાલકો ટ્રાફિકથી બચવા વચલો રસ્તો અપનાવી રહ્યા છે, જેને લઈને જ પોલીસ કમિશનરે રોંગ સાઈડ વાહન હંકારતા વાહન ચાલકો સામે કડકાઈથી કાર્યવાહી શરૂ કરી છે.
surat શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર નાઓની સૂચનાથી આખા સુરત શહેરમાં જે રોંગ સાઈડ પર આવતા હોય તેવા લોકો તેમજ જે આડેધડ ગમે ત્યાં પાર્ક કરીને નો પાર્કિંગમાંથી જતા રહે તેના વિરુદ્ધ સુરત શહેરમાં ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં અમારા રિજિયન 3 વિસ્તારમાં ગઈકાલે જે અઠવા ગેટ તરફથી, વીઆર મોલ તરફથી, અનુરાધ તરફથી જે રોંગ સાઈડ પર આવતા હતા તેના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવેલી છે અને તમામને ઈ ચલણના માધ્યમથી ઈ મેમો આપવામાં આવેલ છે. તેમજ આજ રોજ અમે પણ આ રિજિયન 3 વિસ્તારમાં જેટલા મેઇન રોડ છે એના પર જે રોંગ સાઈડ આવતા હોય તથા નો પાર્કિંગમાં વાહનો રાખતા હોય તેના વિરુદ્ધમાં અમે ડ્રાઈવ રાખેલ છે અને અસરકારક કામગીરી કરી રહેલ છે.
સાહેબ, લોકોને શું કહેશો? એટલા દિવસ સુધી સમજાવ્યા, હવે શું?
આ પહેલાં પણ અગાઉ દરેક જગ્યા ઉપર, દરેક ચાર રસ્તા ઉપર માઇકથી, પબ્લિક એડ્રેસિંગ સિસ્ટમથી તમામને અવેરનેસ કરવામાં આવેલા, એના ચોપાનિયા છપાવવામાં આવેલા, તેમજ અમારી માઇક એડ્રેસિંગ સિસ્ટમ જે દરેક જંકશન પર લાગેલી છે એનાથી પણ તમામને અવેરનેસ કરવામાં આવેલા, તેમજ ટીવીના માધ્યમથી, ન્યૂઝના માધ્યમથી પણ અવેરનેસ કરવામાં આવેલા. તેમ છતાં અમુક હદ સુધી લોકો એનું પાલન કરતા પણ હતા, અમુક ન પણ પાલન કરતા હતા. જેથી જે પાલન નથી કરતા તેના વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.